સુરત સહિત રાજ્યમાં હાર્ટ એટેકથી મોતના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં બે લોકોના હાર્ટ એટેકથી મોત થયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. મોટા વરાછાના ઉત્તરાયણમાં લગ્ન પ્રસંગમાં રસોઈ બનાવતા સમયે 46 વર્ષીય આધેડ ઢળી પડ્યા હતા, જેનું મોત થયું છે. મળતી માહિતી પ્રમાણે કતારગામ વિસ્તારમાં આવેલા મારુતિ એવેન્યુ સોસાયટીમાં 46 વર્ષીય બાબુભાઈ પ્રાગજીભાઈ સાસપરા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની, બે દીકરા અને એક દીકરી, જેના લગ્ન થઈ ગયા છે. બંને દીકરા હોંગકોંગમાં રહે છે. બાબુભાઈ હાલ કેટરર્સમાં રસોઈયા તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ઉત્તરાયણ ખાતે આવેલા હંસ લક્ઝરિયામાં લગ્ન પ્રસંગ હોવાથી રસોઈનો ઓર્ડર હતો, જેથી તેઓ સવારે ત્યાં આવેલા પાર્કિંગમાં રસોઈ બનાવી રહ્યા હતા. આ દરમિયાન સવારે 4:45 વાગ્યે બેભાન થઈ ઢળી પડ્યા હતા, જેથી સાથી મિત્રો દ્વારા તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. બાબુભાઈના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે બાબુભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. Bureau report, S24 news, Surat.